શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાલ્મીકિના આશ્રમમાં શ્રીરામ, લક્ષ્મણ, જાનકીજી પધાર્યા છે. રામચંદ્રજીએ વાલ્મીકિને કહ્યું, આપ ત્રિકાળદર્શી છો. વાલ્મીકિ કહે, આ તો સત્સંગનું ફળ છે. પહેલાં હું વાલિયો ભીલ હતો. લૂંટફાટનો ધંધો કરતો. કુટુંબ માટે પાપ કરતો. નારદજી સાથેના સત્સંગથી મારું જીવન સુધર્યું છે. નારદજીએ મને પૂછ્યું, તું કોને માટે પાપ કરે છે? મેં જવાબ આપ્યો, મારા કુટુંબ માટે. નારદજીએ મને પૂછ્યું, તારા આ પાપમાં તારા કુટુંબના સભ્યો ભાગીદાર થશે? મેં જવાબ આપ્યો કે કેમ નહીં? નારદજીએ કહ્યું, જા, પૂછીને ખાતરી તો કર. હું ઘરે ગયો. મેં મારી પત્ની અને પુત્રોને પૂછ્યું, હું જે પાપ કરું છું તેમાં તમે ભાગીદાર છો ને? બધાએ જવાબ આપ્યો, પાપ કરે તે ભોગવે, અમે ભાગીદાર શાના? મને ધિક્કાર છૂટ્યો. મારો મોહ નષ્ટ થયો. હું ફરીથી નારદજી પાસે આવ્યો. નારદજીને સઘળી વાત કહી. નારદજીએ રામનામનો મંત્ર આપ્યો. હું પાપીના મુખમાંથી રામનામને બદલે મરા મરા શબ્દ નીકળવા લાગ્યો. રામ રામનો જપ બરાબર કરી શક્યો નહીં. હું ઉલટો જપ કરવા લાગ્યો. છતાં પ્રભુએ મારા ઉપર કૃપા કરી. મારો ઉદ્ધાર થયો. સોઈ જાનઈ જેહી દેઉ જનાઈ, જાનત તુમ્હી તુમ્હી હોઈ જાઈ. ઉલટા નામ જપત જગ જાના, બાલ્મીક ભયે બ્રહ્મ સમાના. જેના ઉપર કૃપા કરી આપ પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવી દો છો તે જ આપને જાણી શકે છે અને આપને જાણ્યા પછી તે આપનું જ સ્વરૂપ બની જાય છે. તુલસીદાસજીએ રામાયણમાં પૂર્ણ અદ્વૈતનું વર્ણન કર્યું છે. ભક્ત અને ભગવાનમાં પછી કાંઈ ભેદ રહેતો નથી. પ્રભુએ વાલ્મીકી ઋષિને કહ્યું, અમારે વનમાં વાસ કરવો છે, અમને કોઈ સ્થાન બતાવો. વાલ્મીકી કહે છે, આપ ક્યાં નથી? આપ જ્યાં ન હો તેવું સ્થાન મને બતાવશો? આપ સર્વ જગ્યાએ છો. અને ખાસ કરીને રામચરિત માનસ અયોધ્યા કાંડમાં જે લક્ષણો વર્ણવેલા છે એવા ભક્તોના હૃદયમાં આપ વસો છો. આ ચોપાઈઓથી બતાવવામાં આવ્યું છે કે તમે એવા થશો અથવા એવા હશો તો ભગવાન તમારા હૃદયમાં વાસ કરશે. જિન્હે કે શ્રવણ સમુદ્ર સમાના, કથા તુમારી સુભગ સરિનાના. ભરહિમ નિરંતર હોહિમ ન પૂરે, તિન્હ કે હિય તુમ્હ કહું ગૃહ રૂરે. કામ કોહ મદ માન ન મોહા, લોભ ન છોભ ન રાગ ન દ્રોહા. જીને કપટ દંભ નહીં માયા, તિન્હ કે હૃદય બસહુ રઘુરાયા. સબ કે પ્રિય સબ કે હિતકારી, દુઃખ સુખ સરીસ પ્રશંસા ગારી. કદહિ સત્ય પ્રિય બચન બિચારી, જાગત સોવત સરન તુમ્હારી. તુમ્હી છાડી ગતિ દૂસરી નાહી, રામ બસહુ તિન્હ કે મન માહી. જનની સમ જાનહી પર નારી, ધનુ પરાવ બિસતે બિષ ભારી. જે હરસહી પર સંપત્તિ દેખી, દુખિત હોહી પર બિપત્તિ વિશેખી. જિનહિ રામ તુમ પ્રાણ પ્રિયારે, તિન્હ કે મન શુભ સદન તુમ્હારે. સ્વામી સખા પિતુ માતુ ગુરુ, જિન્હ કે સબ તુમ તાત. મન મંદિર તિન્હી કે બસહુ સિય સહિત દોઉ ભ્રાત. રામચરિત માનસ અયોધ્યાકાંડ ચોપાઈ. અધ્યાત્મ રામાયણના શ્લોકનું આ ભાષાંતર કર્યું છે. ભક્તોના 14 લક્ષણો આમાં બતાવ્યા છે. વાલ્મીકી કહે છે, મહારાજ, તમે કહો છો કે રહેવાની જગ્યા બતાવો, તો આપ ક્યાં નથી? નાથ, તમે આ લીલા કરો છો, હું આપને સ્થાન બતાવું છું. ચિત્રકૂટ પર્વત પર આપ બિરાજો. શ્રીમદ Bhagavat સમાધિ ભાષા છે, તેમ વાલ્મીકિ રામાયણ પણ સમાધિ ભાષા છે. ચિત્ત એ ચિત્રકૂટ છે. અંતઃકરણ પરમાત્માનું ચિંતન સતત ધ્યાન કરે ત્યારે તેને ચિત્ત કહે છે. પરમાત્માનું ચિંતન સતત થાય ત્યારે ચિત્ત કહેવાય. ચિંતન કરવું એ ચિત્તનો ધર્મ છે. નિર્ણય કરવો એ બુદ્ધિનો ધર્મ છે. સંકલ્પ કરવો એ મનનો ધર્મ છે. એક જ અંતઃકરણના ભેદો છે. પાપ થાય છે અજ્ઞાનથી. ચિત્તમાં જો પરમાત્મા આવે તો જીવ કૃતકૃત્ય થાય છે. લક્ષ્મણ વૈરાગ્ય છે. સીતાજી પરાભક્તિનું સ્વરૂપ છે. રામ એ પરમાત્મા છે. ધારણા કરે ત્યારે ચિત્તમાં પરમાત્મા બિરાજે છે. રઘુનાથજી મંદાકિનીના કિનારે પધાર્યા છે. અત્રિ ઋષિનો ત્યાં આશ્રમ છે. અત્રિ ઋષિ વયોવૃદ્ધ થયા હતા. તેનો ગંગા સ્નાનનો નિયમ હતો. ગંગા સ્નાન માટે જઈ શકે તેમ ન હતું. અનસુયાએ ગંગાજીને પ્રાર્થના કરી, તમે મારા આશ્રમમાંથી પ્રગટ થાવ, અને ગંગાજી ત્યાં પ્રગટ થયા. તુલસીદાસજીને ચિત્રકૂટના ઘાટ ઉપર રઘુનાથજીના દર્શન થયા હતા. ચિત્રકૂટ કે ઘાટ ઉપર ભઈ સંતન કી ભીર, તુલસીદાસ ચંદન ઘીસે તિલક કરે રઘુવીર. જય શ્રી કૃષ્ણ.